અલ્યા એ, આ તો ઘુઘુને તૈયાર કરો. ઘુઘુની જોન જાશે, ઘુઘુના ફેરાય ફેરાશે અને ઘુઘી ઘરમાં આવશે અને સોખાનો લોટો ઘરના દરવાજે રાખશે અને ઘુઘી એના ડાબા પગે સોખાના લોટાને દડકો ખવડાવશે.
એ ગુજ્જુ કાકા, હું એમ કહું કે આજે પેલું દુકાન તો બંધ છે આપણે, એટલે ચોખા તો મળે નહીં, ચોખાનો ભાવે વધી ગયો હોય. મારે કન પૈસા નહીં. હું કેમ કીધું હોય તો બાજરીનો લોટો ભરીને દડુકા ખવડાવી દે, નહીં ચાલે?
બાજરીનો લોટો નહીં, બાજરીનું તો આખું માટલું ભરીને રાખવું છે.
અલ્યા ભલા થો ભલા થો, અલ્યા પહેલા દાડે જ બાયડીનો ટોટિયો ભગાવશો કે શું તમે?
હવે ટોટિયો ભાગે તો જો તેલ લેવા, ટોટિયો તો લોઢાનો નખાવશે બ્રો.
ઓહો, હારું તારી.
એ વાત તે 20 રૂપિયાની કરી હો.
એ ગોગો, તાર લગનમાં ચોરીમાં પાછો ચોરીમાં ચેડી ઊભો ઊભો હું તારા હરખાઈ બન્યો હો, હરખાઈ બન્યો અને પેલું ગરગડી વગાડી એ હું જ વગાડીશ હો.
હવે ખરખડિયું તો છોકરીઓ વગાડે બધા.
ઓહો, હારું તારી. હું તો શું કર્યું તારી, હું તો હવે ભાડે ઊભો ઊભો, તમે મને ના પાડો હરખાઈ રહેવાનું, કોઈ નહીં, હું તો રિહાઈ જઈશ નહીં, હવે તમારા લગ્નમાં જ નહીં આવું.
એ વાત સાચી છે તારી.
ઓહો, શું કીધું આ?
પણ તારે ખરખડિયું ચમ વગાડવું છે હવે?
ઓહો, શું કીધું? હા, ખરખડી ગોગો ખરખડી વગાડે ને એમાં રૂપિયો હોય, ખણખણ વગાડે ને એમાં રૂપિયો હોય. એટલે તું પરણીને ઘેર આવશે ને એટલે હું રૂપિયાની ચોકલેટ ખાઈશ, પછી ચોકલેટ ખાઈશ ને હું રાજી થઈશ, મને મજા આવે ચોકલેટ ખાવાની.
એ બધા, તું અહીં બેઠો બેઠો શું સોવેટ કરે છે? ઘુઘુના લગન છે, ખબર ના પડે ડાન્સ કર.
બધા તું બે મત, તું રમ.
તો નમસ્કાર, જય માતાજી. હું છું આપણો જવાન ઠાકોરના વિડીયો ફક્ત મનોરંજન માટે બનાવ્યો છે, તો કોઈએ દિલ ફેફસા કાળજામાં કોઈએ લેવો નહીં, કોઈએ વિરોધ કરવો નહીં. મિત્રો, મારા વિડીયો પસંદ આવતા હોય તો લાઇક, શેર છે અને સબસ્ક્રાઈબ કરજો અને મળીશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય મહાકાળી, જય સતીમા, જય જહુમા, જય ગોગા મહારાજ, જય શિકોતરમાં. અને મિત્રો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તમે કોમેન્ટ કરો તો મને વિડીયો બનાવવાની મજા આવશે. તો મિત્રો, મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, જય મહાકાળી, જય માતાજી. અને હવે કોનો વિડીયો જોવો છે કોમેન્ટ કરતા રહેજો. જય માતાજી.